કિર્ગિસ્તાનની રાજધાની બિશ્કેકમાં તેરમી મેના રોજ ઇજિપ્શિયન અને અરેબિયન વચ્ચે થયેલા ઝઘડાને કારણે હિંસા ફાટી નીકળી છે. કિર્ગિસ્તાનીઓ દ્વારા ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરાઈ રહ્યા છે. આ તણાવગ્રસ્ત પરિસ્થિતિમાં સુરતની એક દીકરીએ વીડિયો મેસેજના આધારે ભારત અને ગુજરાત સરકાર પાસે મદદ માંગી છે. કિર્ગિસ્તાનની રાજધાની બિશ્કેકમાં હિંસા ફાટી નીકળી છે. અભ્યાસાર્થે પહોંચેલા વિદેશી સ્ટુડન્ટ્સ પર હુમલા થઈ રહ્યા છે. હોસ્ટેલ, કોલેજોમાં ઘૂસી વિદેશી વિદ્યાર્થીઓને માર મરાઈ રહ્યો છે. ખાસ કરી એશિયન મૂળના વિદ્યાર્થીઓ પર હુમલા વધી રહ્યા છે. બીજી બાજુ બિશ્કેક છોડવા માંગતા વિદ્યાર્થીઓને સરકાર તરફથી કોઈ મદદ પણ નથી મળતી, જેથી ભયના ઓથાર હેઠળ જીવવા વિદ્યાર્થીઓ મજબૂર થઈ ગયા છે. તણાવગ્રસ્ત પરિસ્થિતિમાં સુરતની એક દીકરીએ વીડિયો મેસેજના માધ્યમથી ભારત અને ગુજરાત સરકાર પાસે હેલ્પ માંગી છે. સુરતની વિદ્યાર્થીની રિયા લાઠિયાએ કિર્ગિસ્તાનની સ્થિતિ વર્ણવવાની સાથે વિદ્યાર્થીઓને સુરક્ષિત બહાર કાઢવા સરકારને અપીલ કરી છે. તેણે જણાવ્યું છે કે હું બીજા વર્ષની મેડિકલની વિદ્યાર્થી છું અને અહીંયા હાલત એટલી ખરાબ છે કે અમે ઘરે પણ પરત જઈ શકતા નથી. એરપોર્ટ પર જઈએ ત્યારે અમને કાઢી મુકાય છે અને એવું કહેવાય છે કે ઘરે જતા રહો, અહીંયા બોમ્બ બ્લાસ્ટ થવાનો છે. વિદ્યાર્થીઓને જણાવ્યું કે ત્રણ દિવસ એરપોર્ટ પર બેઠા હોય પછી બહાનું આપવામાં આવ્યું કે તમે હોસ્ટેલમાં જતા રહો, અહીંયા નથી રહેવાનું. અમારા દેશ ભારત, અમારા માતા પિતા પાસે આવવું હોય, સરકાર તરફથી કોઈ રિસ્પોન્સ નથી મળી રહ્યો. અમને અહીંયાથી જલ્દીથી બહાર કાઢો. અમે અહીંયા મેડિકલનું ભણવા આવ્યા અને ફસાઈ ગયા.
જી.
જી બેન.
જી, બોલો.
મારી દીકરી રિયા કિર્ગિસ્તાન ભણે છે, તે એમબીબીએસના સેકન્ડ યરમાં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે. એની છેલ્લે મારે કાલ રાતે અગિયાર વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે, ખાવાનું નથી મળતું અને લાઇટ નથી, પીવા પાણી નથી. અને એના સર છે જે યુનિવર્સિટીના, કસબા યુનિવર્સિટીના, એનો પૂરો સહયોગ છે. અનિલ સર, તાહિર સર, એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે. અને એના ફ્લેટ નીચે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધાનો પૂરો સપોર્ટ છે. અને મોદી સરકારને આટલી વિનંતી કરીએ છીએ કે કે રિયા SURAT પરત આવી જાય, એટલે અમારે એની આગળ માંગણી છે.
અ, છેલ્લે ક્યારે વાત થઈ હતી રિયા સાથે? રિયાએ શું આપવીતી સંભળાવી?
રિયાને કાલ છેલ્લે અગિયાર વાગે અમારે ગઈકાલે વાત થઈ હતી. એણે કીધું કે મમ્મી, અહીંયા એરપોર્ટે કે ત્રણ વાગે બોમ્બ બ્લાસ્ટ થવાનું છે કે, અને પાંચ હજાર સ્ટુડન્ટ પાછા એ કે આવ્યા છે કિર્ગિસ્તાન, અને અમને ખાવા નથી મળતું અને દરવાજાના જે લોક છે એ બધા તોડી નાખ્યા હતા અને બારી ઉપર ગોળીબાર કર્યો હતો, અને એવી મારી રિયારે વાત થઈ હતી. અને પોલીસનો તે પૂરો સપોર્ટ છે, કિર્ગિસ્તાન પોલીસનો તે પૂરો સપોર્ટ છે એને.
અ, રિયા કોની સાથે રહે છે? હાલમાં એકલી જ છે કે શું?
ના ના, રિયા તો ત્રણ સ્ટુડન્ટ છે, છોકરીઓ ત્રણ રહે છે, એની હારે રહે છે, ફ્લેટમાં રહે છે.
સુરતના બીજા કોઈ વિદ્યાર્થીઓ સાથે છે રિયા સાથે કે એવું કંઈ?
રિયા સાથે બીજા બીજા નથી સ્ટુડન્ટ, બીજા નથી, પણ આગલા વર્ષના સ્ટુડન્ટ છે ને એ લોકો છે, પણ રિયાથી થોડાક દૂર રહે છે.
શું માંગ છે તમારી સરકાર જોડે? શું
સરકાર વિશે અમારી એમ જ માંગ છે કે મોદી સરકાર રિયાનો સપોર્ટ કરે અને SURAT સુધી પહોંચવામાં, એરપોર્ટ સુધી એને પહોંચવામાં મદદ કરે, હેલ્પ કરે એને.
કઈ રીતની સ્થિતિ હતી? તમારી ટેલિફોનિક વાત થઈ બેન, કે ત્યાંની સ્થિતિ કઈ રીતે વર્ણન કરી હતી દીકરીએ?
રિયા એ લોકોને યુનિવર્સિટીવાળાનો, ટીચરોનો તો પૂરો સપોર્ટ છે, પણ જે બીજા લોકો બબાલ કરતા હોય, પાકિસ્તાની લોકો, એ લોકોનું બહુ ઓલું છે, ગોળીબાર કરે છે ને બધાને મારી નાખે છે, એવી રીતના છે.
રિયા
ત્યાં બવાલ કોણ કરી રહ્યા છે વધારે? બવાલ કોની ચાલે છે?
બસ કિર્ગિસ્તાનવાળા બધા, મોમેડિયન બધા, એ લોકોનું સ્ટુડન્ટ
દીકરી છે
એ એ લોકો એ લોકો એવું કેમ કરી રહ્યા છે?
બધા.
એ કે રિયાએ કીધું કે નહીં?
એ લોકો કાંઈક નહીં, એવું નથી કીધું, એવું નથી કીધું.
અ, બેન, અ, આપની કોઈની સાથે ક્યાં વાત થઈ છે, કોઈ મંત્રી સાથે રિયાને લાવવા માટે?
નહીં, અમારી તો નથી વાત થઈ. પ્રફુલ પાનસુરિયા ને એ લોકો સાથે વાત થઈ હતી.
શિક્ષણ મંત્રી છે,
હા,
શું કહી રહ્યા છે?
તેમના એમના તરફથી શું કહેવામાં આવ્યું તમને?
એમને શું કીધું હતું?
એ લોકોએ કીધું અમે હેલ્પ કરશું રિયાને SURAT લાવવામાં જે.
દાદા, આપની દીકરી જે છે ક્રિશ્ચન છે, કઈ રીતની સમસ્યા છે, શું કેવું છે, તમારી કઈ રીતની માંગ છે સરકાર પાસે?
બસ સરકાર પાસે અમારી એક જ માંગ છે, અમારે અમારી દીકરીને પરંતુ અહીંયા આવ લાવે એવી અમારી આશા છે કે ભારત સરકાર, અમારી ગવર્મેન્ટ, બીજેપી, મોદીજી લાવે એવી આશના કરી છે. એવો અમારા ભાઈ કુમારભાઈ કાનાણી પણ અમે એને વાત કરીએ છીએ કે ભાઈ અમે દોડીએ છીએ એ માટે તમે થોડોક કરો, તો સીએમને વાત કરે, સીએમ પીએમને વાત કરે તો અમારી દીકરીને ઘરે પહોંચતી કરે. એટલે મારે કહેવાની વિનંતી છે, બસ બીજું હું વધારે નહીં કહી શકું.
દાદા, વાત થઈ છે રિયા સાથે રાતે?
ના, રાતે થઈ થઈ એ થઈ પછી અમારી હારે કોઈ વાત થઈ નથી.
રિયાએ શું વાત કરી તમારી સાથે?
બસ રહે કે દાદા આ પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમ અમને દૂર કરાવો આપણી સરકાર, ભારત સરકારને, કે એવી અમારી વિનંતી છે. આગળ અમે કંઈ વધુ કહી શકતા નથી.
પ્રફુલભાઈ જોડે તમારી વાત થઈ શું?
ના, મારે પ્રફુલભાઈ કોઈ વાત થઈ નથી. કે દીકરી જોડે થઈ હોય તો મને બહુ કાંઈ ખાસ ખબર નથી, હું બહાર હતો.